હા ભાઈ, હવે છે ને રામ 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 કરીને લાખોનું ઊભું કરી ગયા છે. પછી આપણે પૂગી હાથી એવો આઉટફિટ.
હાથી આવતું.
ભૂલથી આવે છે ને એલિફન્ટ લખાઈ ગયું, બાકી આ
હાથી હાથી આઉટફિટ. અરે ભરતભાઈ, શું છે, મોજમાં ભાઈ? હા, હવે સેલિબ્રિટી આવી ગઈ જો બધી.
ના ભાઈ.
જય દ્વારિકાધીશ, જય મા મોગલ. કેમ છે બધા? મજામાં? જો કે મજામાં જઈ છે. તો ભાઈ, ત્યાં સવારના વાગી ગયા છે 7:30, 7:45 જેવું. આપણે જવાનું છે જામનગર, કેમ કે ભાઈ આપણા Kesur king છે ને, એની કરી છે કંઈક કપડાની દુકાન, એનું નામ છે કંઈક એલિફન્ટ આઉટફિટ. ઓ હેલો ગાઈસ, શું છે?
બસ મજા મજા.
આવી જાઓ અંદર, આવી લાવો. હાલો, મેં તું ચા બનાવ ખાયો કે પછી અમે નીકળીએ. પછી પાછા તમે કેદી આવો?
આવી પાછા.
હા, મુક મુક મમ્મી, તું ચા મુકાલ તારે, હું તૈયાર થઈ જાઉં. હું કે મજામાં?
બસ મજા મજા.
तो गाइस, हम लोग जा रहे हैं જામનગર. લોગો વાળી ગાડી હો, લોગો વાળી. હા, નીકળ્યો. અત્યારે ને ભાઈ ક્યાંક આવી ગયા હે, ક્યાં આવી ગયા હે મને ખબર નથી અને હું કઈ હે નહીં તો ગયા ભાઈ, ટ્રાફિક થઈ જાય એના મજા આવે.
क्या बोला तूने?
10 રૂપિયાનું નાખ્યું પેટ્રોલ. પેટ્રોલ હે ને ભાઈ કે ડીઝલ?
Petrol, petrol.
Petrol. ગાડી પાછી લોગા વાળી રહે ને જો. મોરે મોરો જ્યાં તમને પેટમાં દુખતું હોય.
ફૂલ તૈયારી છે, મોરે મોરો આવવા દો.
કેટલી વાર?
કપલા નથી કરતા ને? ના ના. હાલો ભાઈ, થયું. આપણે આગળ ત્યાં મોબાઈલ ચટેની નાને મારવા ના પડે.
હા, 2000.
માલિક the system reset.
મેં તો કીધું નાખી દીધું બરાબર. આ ડીઝલ હે, તું તારે પથારી ફેરવી ના દે.
ના દે.
કાંઈ વાંધો નહીં ભાઈ, હવે અમે જરીક છે ને અને ભૂખ ભૂખ લાગી ગઈ એટલે જ્યાં કંઈક નાસ્તા પાણી કરાવીને પછી અમે આગળ જઈને ચા પાણી પી, પછી પૂગી આપણે.
આવી ગયા, આવી ગયા, મૂકે નહીં.
પછી આપણે પૂગી હાથી એવો આઉટફિટ.
હાથી આવતું.
ઇંગ્લિશ નથી આવડતું, શું કરે?
હાથી આવતું.
અહીંયા નામ જ એવું રાખ્યું ઇલેવન આઉટફિટ. આપણે નતા આવડતા, આપણે હાથી આઉટફિટ કે શું કહેવાય. આટલું ભણ્યા હોત તો તમે ક્યાંક ને નાખી જ બેઠા હોત ઓફિસ ઓફિસ. જામનગર હાઈવે ની અંદર છે ને ભાઈ, એક ચા પીવા માટે છે ને હારા માયલી એક હોટલ ગોતી હે. એક હોટલ નથી હારી યાર, કોક તો નાખો યાર, કોક તો બ્લોગ જોતો હોય છે ને એવો પાલટી પૈસા વાળો.
मैं गरीब हूँ.
અહીંયા કે કાંઈક જો શું છે, ગોવર્ધન રાખવી યાર, કાંઈક મજા આવી ભાઈ. કાંઈક ગોવર્ધન જડી છે એટલે ટ્રાય કરી આપણે, કદાચ તો મજા આવી છે. હલો ભાઈ, ઉપાડવા માંડો. ચાખીને કે મજા આવે એવું છે.
મજા આવે તો ઠપકારી ભાઈ, બરાબર. તો રામ રામ ડાયરા ને ભાઈ, અત્યારે અમે પૂગી ગયા છે આ હાથી આઉટફિટે. એને પબ્લિક ભાઈ ભારી ભેરી કરી છે. રામ રામ ડાયરા ને એટલે આપણા બારાડીનું ઘરેણું છે યાર. હું છે નીતિન શેઠ?
ઓહો, હું કે Bhavesh Aapa મજામાં?
મોજ મોજ ભાઈ એકદમ. હાલો
હેલો મિત્રો, જય યુટ્યુબ.
હાથી આઉટફિટ
હાથી આઉટફિટ
ઊંચામાં લાગો. શું છે
એ ખુદ ઊંચામાં છે.
ખાલી જો તો અમે કવડા લાગી ભાઈ, હાઈટ તો જો ખાલી.
બચ્ચો બચ્ચો.
કેટલા પ્રીમિયમ કસ્ટમર કેમેરામેન હાયર કર્યા હે. રામ રામ, એકદમ મજામાં.
ભાઈ મજામાં? ખર્ચો કરી નાખ્યો એમ ને?
રામ રામ ભાઈ.
ક્યાં હજી એક ભાઈ ક્યાં? હા ભાઈ તો ઓળખાતા જ નથી, જોઈ લઈ.
અરે આવો આવો
આ રામ રામ ડાયરા.
આવો આવો
આ બે જણા છે ને ભાઈ આપણા હાથી આઉટફિટ ના ઓનર છે.
અબે સાલે તભી.
એ ભાઈ એલિફન્ટ આઉટ
ભાઈ અમને ઇંગ્લિશ નથી આવડતું એટલે અમે હાથી કહીએ, બરાબર?
તો હાથી લુગડા કે હમકો હિન્દી ઓછા ફાવતા હે.
હા ભાઈ લોન વાળી સિસ્ટમ અવેલેબલ હે? લુગડા લેવાની તો લોન થાય?
લોન લોન કે લોન?
હા Loan loan loan.
ના ભાઈ, અપ્રુવમાં મૂક્યું હે, ટૂંક સમયમાં આવી જાય.
તો પૈસા નથી, શું કરીએ? નહીં મેળ આવે
એક જાતનું છે આપણી પાસે.
ભાઈ.
મજામાં?
નાના ક્રિએટર
લે ના ના, મોટાનું ન હોય જેઠ યાર.
શું છે મજામાં?
બસ શાંતિ કેવો.
હા ભાઈ છે ને ભાઈ આપણે ઓલો કે હું તમારા દુકાન ગુજુ કલેક્શન અને બીજી છે ઈ
ગુજ્જુ કલેક્શન ભાઈ, ગુજ્જુ કલેક્શન છે ને ભૂલથી આવે છે ને એલિફન્ટ લખાઈ ગયું, બાકી અહીંયા ગુજ્જુ એટલે હાથી લખાઈ ગયું, બાકી અહીંયા ગુજ્જુ કરવાનું.
હાથી હાથી આઉટફિટ, હાથી આઉટફિટ. અરે ભરતભાઈ શું છે મોજમાં ભાઈ?
જલસો જલસો.
હા હવે સેલિબ્રિટી આવી જો બધી.
ના ભાઈ ના.
ભાઈ સાહેબ શું છે મજામાં?
હા સાહેબ નથી ભાઈ.
આ ભાઈ છે ને બહુ મોટી હસ્તી હો ભાઈ. ભાઈ શું છે મજામાં ભાઈ?
અરે મોજે મોજ ભાઈ.
તો બસ જય શ્રી કૃષ્ણ બેન, મજામાં? તો બસ તમે છે ને ભાઈ ગમે એ કયો પણ રૂપારો હું છો નથી નીતિનભાઈ?
રેડી રેડી, ફૂલ ફૂલ રૂપાળા, ફૂલ રૂપાળા.
છો ને?
આ છે ને બ્લોગ બનાવવા મને દઈ દીધો, બ્લોગ આનો ને દઈ દીધો મને ફોન. આ મને મજા ના આવી. હું કેમેરામેન બ્લોગર આ છે, આ ભાઈ ના બ્લોગ ઉતરે છે. તો ભાઈ હું તો ઠીક આનો કેમેરામેન છું. ભરતભાઈ મજામાં? Bhavesh Aapa કેમેરામેન છું. હું બ્લોગ નથી બનાવતો
સેલ્ફી પાડજો કિનારે બે છે જોશ ને. હજી આ બાજુ
તો મને તો બોલતા નહીં ફાવે. હું આને દઈ દઉં છું હવે ફોન.
મને નથી આવડતું ભાઈ, હું એકચ્યુઅલીમાં નર્વસ છું, બધા મોટા મોટા ક્રિએટર છે ને એટલે.
આ બહુ મોટા સેલિબ્રિટી આવ્યા, સેલિબ્રિટી. હું હાલે
સીધામાં
ટૂચા પાક હાલે.
શું હતું ભાઈ? હાઈ લેવલના ઇન્ફ્લુએન્સર.
બધા હાઈ લેવલના ઇન્ફ્લુએન્સરો, હાઈ લેવલના, જોવું ખાલી.
હા ભાઈ, હવે છે ને રામ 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 કરીને લાખોનું ઊભું કરી ગયા હે.
રામ રામ ડેરે ને. હા, તમે લ્યો તઈ સાચું કહેવાય.
હે,
લ્યો તઈ સાચું કહેવાય.
તમને કીધું હપ્તાવાળી સિસ્ટમ કરી દો એટલે હમણાં લઈ લઈ.
હપ્તા એપ્લિકેશન નાખી હે.
પણ દઈ દે, હું તમને ભરોસો નથી,
ઓલું શું કહેવાય, નિવેદન પત્ર દીધું હે.
ભરોસો નથી એમ કહી દો એમ. હાલો સાહેબ, હવે અમે નીકળીએ.
જવું હે ભાઈ?
હો, બધા વયા ગયા છે, હવે અમે નીકળીએ હે, બરાબર.
કાંઈ વાંધો નહીં, હાલો તો ખૂબ ખૂબ આભાર, તમે યાર હાજરી
પાછા ક્યારેક હાજરી દઈએ, પાછા આવીએ.
કાંઈ વાંધો નહીં.
તો ભાઈ આપણે ભૂગી ગયા ઘરે અને રાતે હે ને ભાઈ વાગ્યા રાતના 8, 8:30 જેવું વાગ્યું છે અને મમ્મી જો મસ્તીનો ચા બનાવે છે.
આગળ અસલ મસ્તીનો, અસલ મસ્તીનો એકદમ રેડિયો બનાવી દઉં આપણી ચા.
બનાવે કાયો કાઓ. બસ તો હે ને ભાઈ આપણે થાકડો ઉતરી જાય ચા પીને એટલે પછી નાવા જવાના. શું હે? અચ્છા, મને વટાણા જેવા લાગે, હમણાં ખાઈ જતો મરચા હે. તો હવે એમ ભાઈ નાહી ધોઈ ફ્રેશ બ્રેશ થઈ જાય, પછી હજી આપણે વિડીયો એડિટિંગ થોડુંક બાકી. હવે એમ ભાઈ આપણે મને પછી નાવાનું રાખી દેજે એટલે હું નાહી આવું. તમને હે ને ભાઈ આ બ્લોગ અમારો ગમ્યો હોય તો આવા નવા બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. આપણે મળીએ આવતા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.